ડીસામાં હનુમાન જયંતિની ભક્તિભાવપૂર્વક ઉજવણી, ઠેર ઠેર હનુમાન યજ્ઞ, સુંદરકાંડના પાઠ યોજાયા. રામ ભક્ત શ્રી હનુમાન જન્મોત્સવની ડીસામાં તમામ મંદિરોમાં ભક્તિભાવપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. ડીસાના પ્રસિદ્ધ ત્રણ હનુમાન મંદિરે મારુતિ યજ્ઞ અને બાલા હનુમાન મંદિરે સુંદરકાંડ પાઠનું આયોજન કરાયું. આ સિવાય અનેક મંદિરોએ યજ્ઞ અને મહાઆરતીનું આયોજન કરાયું હતું. શ્રી હનુમાન જન્મોત્સવ નિમિત્તે ડીસાના હનુમાનજી મંદિરોમાં ધાર્મિકતાપૂર્વક ઉજવણી કરવામાં આવી. ડીસાના સુપ્રસિદ્ધ ત્રણ હનુમાન મંદિરે મારુતિ યજ્ઞ, મહાઆરતી, સુંદરકાંડ પાઠ, હનુમાન જન્મોત્સવ તેમજ ડાયરો અને ભંડારાનું આયોજન કરાયું, જેમાં સવારથી જ મોટી સંખ્યામાં ભાવિકોએ દર્શન તેમજ ભોજન પ્રસાદનો લાભ લીધો હતો. આ ઉપરાંત ડીસાના ગાંધી ચોકમાં આવેલા હનુમાન મંદિરે યજ્ઞ અને ભણસાલી હોસ્પિટલ બાજુમાં આવેલ બાલા હનુમાન મંદિરે ગત રાત્રે ભજન સંતવાણીનો કાર્યક્રમ યોજાયો હતો ને સવારે હનુમાનજીની શોભાયાત્રા અને ભોજન પ્રસાદીનું આયોજન કરાયું. ભણસાલી હોસ્પિટલ સામે આવેલ વેપારીઓ દ્વારા ધાર્મિક ઉત્સવનું આયોજન કરાયું. ઉપરાંત ડીસાના માર્કેટયાર્ડમાં આવેલ હનુમાનજી મંદિર, હવાઈ પિલર સામે આવેલ હનુમાન મંદિર, હટીલા હનુમાન મંદિર, રેલવે સ્ટેશન હનુમાનજી મંદિર વગેરે સ્થળોએ મહાયજ્ઞ અને આરતીનું આયોજન કરાયું. રાત્રે અનેક મંદિરોમાં સંતવાણી, ભજન સંધ્યાના કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું હતું.
ઉત્તર ગુજરાતનું એક આ ત્રણ હનુમાન મંદિર આવેલું છે. આજે હનુમાનજીનો જન્મ મહોત્સવ ઉજવવામાં આવે છે. હનુમાનજીનો જન્મ મહોત્સવ 12, 12:15 વાગે એનો હનુમાનજીનો જન્મ ઉત્સવ થયો હતો, બરોબર. એ દિવસે હનુમાનજીનો આજે યજ્ઞ બી રાખેલ છે પાંચકુંડી, અને રાત્રે સુંદરકાંડ 8 વાગેનું રાખેલ છે. ભવ્યથી ભવ્ય પ્રોગ્રામમાં બધા દરેક ભાવિક ભક્તોને અમારું આમંત્રણ છે. નટુભાઈ મહારાજ ત્રણ હનુમાન.
કેટલા ટાઈમથી હોય છે આપણે પ્રોગ્રામ?
આ પ્રોગ્રામ છેલ્લા 10 વર્ષથી, 11 વર્ષથી આ હવન, પંચકુંડી, યજ્ઞ, સુંદરકાંડ, ડાયરો આવા કાર્યક્રમો અનેક અહીંયા હનુમાનજી મંદિરમાં થાય છે.